ગોવિંદભાઈ, મારી દીકરીને લગ્ન કરાવીને કેનેડા મોકલવાની મારી બિલકુલ ઈચ્છા નહોતી, પણ તમારા દીકરા રોહનને મળ્યા પછી અમે લોકોએ નક્કી કર્યું કે તમારા દીકરા રોહન સાથે અમારી દીકરીના લગ્ન કરાવી દઈએ અને કેનેડા મોકલી દઈએ.
તમે કોઈ ચિંતા ના કરો નટવરભાઈ, maro દીકરો રોહન છે ને એકદમ કેનેડામાં વેલ સેટ છે. અરે ઊંચો પગાર છે, સારામાં સારી પોસ્ટ છે અને હા, કેનેડામાં અમારા ખુદના બે બંગલા છે.
કાંઈ વાંધો નહીં ગોવિંદભાઈ, તો હવે લગ્નની તૈયારી કરો અને અમે પણ અમારી રીતે તૈયારી કરીએ.
અરુણાબેન, અમારી પાસે ઝાઝો સમય નથી, કારણ કે અમે બે મહિનાના વિઝા લઈને જ ઇન્ડિયા આવ્યા હતા અને દોઢ મહિનો તો આમ ચપટી વગાડતા નીકળી ગયા અને રહ્યા માત્ર પંદર દિવસ. એટલે જેમ બને તેમ ભીનું સંકેલી અને જલ્દી લગ્ન પતાવી દેવાના છે.
ઠીક છે ગોવિંદભાઈ, અમે લોકો તો આજથી જ તૈયારી ચાલુ કરી દઈશું.
અને એક બીજી વાત તમને કહી દઉં નટવરભાઈ, મારા દીકરા રોહનને કેનેડામાં સરકારી નોકરી છે, એટલે ત્યાંના કાયદા કાનૂન મુજબ એને છ વર્ષ પહેલાં ઇન્ડિયા આવવા માટે બીજા વિઝા નહીં મળે. અને હા, છ વર્ષ સુધી રોહન અને આશા ઇન્ડિયામાં નહીં આવી શકે. ચાલો ત્યારે હું રજા લઉં, તમે તમારી રીતે લગ્નની તૈયારી કરજો.
જય શ્રી કૃષ્ણ.
જય.
મમ્મી, આકાશભાઈ ગયા નોકરી?
હા, એ તો ઓફિસે ગયો. બેટા, તારે એનું કંઈ કામ હતું?
એમનું નહીં, મારે તમારી સાથે થોડી વાત કરવી છે.
અમ, બોલ ને બેટા, શું વાત કરવી છે તારે?
મમ્મી, તમે મને આટલે બધે દૂર શું કામ પરણાવો છો? મારે લગ્ન કરીને ઠેક એટલે બધે દૂર કેનેડા નથી જવું.
બેટા, ઈચ્છા તો અમારી પણ નથી તને પરણાવીને કેનેડા મોકલવાની, પણ ભાઈ જીદ કરીને બેઠો છે એટલે અમે કંઈ બોલી નથી શકતા.
પણ પપ્પા, તમે ભાઈને સમજાવો ને, અહીંયા ઇન્ડિયામાં કોઈ સારો છોકરો ગોતે.
હા, આશાની વાત એકદમ સાચી છે. હે, ઇન્ડિયામાં પણ આપણે જોઈએ એવો સારો સંસ્કારી ખાનદાની બિઝનેસવાળો સારો એવો છોકરો મળી જશે, તો પછી આશાને છેક કેનેડા મોકલવાની શું જરૂર છે? અને ગોવિંદભાઈએ શું કીધું હતું એ તો તમને યાદ જ છે ને, કે એનો છોકરો સરકારી નોકરિયાત છે અને ત્યાંના કાયદા કાનૂન પ્રમાણે છ વર્ષ સુધી પાછા બીજા રિટર્ન વિઝા નહીં મળે, તો આશાનું મોઢું આપણે છ વર્ષ સુધી નહીં જોઈ શકીએ.
ઠીક છે, તમારું બેવનું મન ન માનતું હોય ને તો સાંજે આકાશ આવે ને એની સાથે વાત કરી લઈશું.
પપ્પા, ફક્ત વાત નથી કરવાની, તમે ભાઈને ના જ પાડી દેજો. મારે ત્યાં લગ્ન કરવા જ નથી.
સારું બેટા, હું કોશિશ કરીશ ભાઈને સમજાવવાની.
જોયું નટવર, આશા મનમાં ને મનમાં મૂંઝાય છે. અરે, એને ન ગમતું હોય તો પછી આપણે એને કેનેડા નથી મોકલવી. તમે એવું હોય તો આકાશ સાથે વાત કરી લો ને.
અરે તમે કેમ સમજતા નથી? મારું મન તો બિલકુલ નથી માનતું મારી લાડલીને કેનેડા મોકલવામાં, પણ આકાશની જીત પણ હું જોઉં છું અને તમારી જીત પણ જોઉં છું. છતાં રાત્રે બેસીને એની સાથે હું વાત કરીશ, માની જાય તો બધાના માટે સારું છે ને.
કંઈ વાંધો નહીં, તમે બેસો, હું હમણાં આવું.
હા.
હા, હજી કેમ નહીં આવ્યો હોય?
કહેતો તો રસ્તામાં છું, હા આવી ગયો.
હા, આવી ગયો બેટા ઓફિસેથી?
હા, બોલો ને પપ્પા, કઈ કામ હતું?
હા બેટા, મારે તારી સાથે એક વાત કરવી છે.
વાત? એના વિશે વાત કરવી છે? બોલો.
બેટા, તે આશા માટે એનઆરઆઈ છોકરો શું કામે ગોત્યો? શું ઇન્ડિયામાં કોઈ સારા છોકરાની કમી છે?
એ હા, એવું કઈ નથી, એમાં પણ સારો છોકરો તો મળી જ જાય, પણ તમે વિચાર તો કરો, મેં જે આ એનઆરઆઈ છોકરો ગોત્યો છે એ કેટલો સારો છે, અને એને તો ત્યાં સરકારી નોકરી છે કેનેડામાં. હવે વિચાર કરો, આપણે તો ઇન્ડિયામાં પણ સરકારી નોકરી મળતી હોય તો પણ કેટલા ખુશ હોઈએ, તો કેનેડામાં સરકારી નોકરી મળતી હોય એ છોકરા સાથે સગપણ કરવામાં વાંધો શું? અને લગ્ન કરીને ત્યાં એ ખુશ જ રહેવાની છે ને. આશા માટે મેં સારું વિચાર્યું હતું, તમે લોકો આવું અચાનક કેમ વિચારો છો? તમે તો હાથ પાડી હતી સવારમાં, ને હવે અત્યારે આખો દિવસ હું તમારી સાથે ન રહું ને એટલે તમને કંઈ ને કંઈ આવા વિચાર આવ્યા કરે.
એવું નથી બેટા, આ મા દીકરી બે મને કહેતા હતા કે ઇન્ડિયામાં જો સારો છોકરો મળી જાય તો વધારે સારું.
બેટા, વાત એમ છે કે ગોવિંદભાઈએ કીધું કે છ વર્ષ સુધી રિટર્ન વિઝા નથી ઇન્ડિયાના.
અરે છ વર્ષમાં એની લાઈફ બની જશે, એની જિંદગી સુધરી જશે. વિચાર કરો કદાચ.
તું તારી બેન વગર રહી શકીશ? હા, કોણ ઝઘડશે તારી સાથે? કોણ તને મોઢામાં કોળિયા ખવડાવશે? કોણ માથે હાથ ફેરવશે? અહીંયા ઇન્ડિયામાં હશે ને તો એ તારી પાસે આવશે, તારી સાથે ઝઘડી શકશે. એ એટલી દૂર જતી રહેશે ને પછી રોઈશ તું એને યાદ કરીને.
મમ્મી, તમે આવું બધું મને ઇમોશનલ બ્લેકમેલ ના કરો.
એટલે જ કહું છું કે ઇન્ડિયામાં સારો છોકરો શોધીને આપણે આશાનું સગપણ કરાવી દઈએ.
ના, એટલે કે ના, જુઓ, મેં વિચારી લીધું છે અને હું આ બધું સહન કરવા માટે તૈયાર છું મારી બેનની ખુશી માટે. અને એટલે જ મેં નક્કી કર્યું છે કે એના લગ્ન થશે તો કેનેડામાં જ તે, અને પણ આ રોહન સાથે. જુઓ પપ્પા, હું એવું નથી કહેતો, છ વર્ષનો સવાલ છે, માનું છું કે લાંબો સમય છે. આશાને પણ ઘણું બધું એવું લાગતું હશે કે તમે મને આવી રીતે ત્યાં મોકલી દો, છ વર્ષ સુધી આપણે એકબીજાને મળી ન શકીએ, અને એને દુઃખ પણ થતું હશે. પણ કદાચ એવું પણ બને કે છ વર્ષ પછી એ લોકો અહીંયા જ રહે અને લાઈફ બની ગઈ હશે.
તું એક કામ કર ને બેટા, એકવાર આશા સાથે વાત કરી લે ને, એને પ્રેમથી સમજાવ. એના મગજમાં આ બધી ચિંતાઓ જે છે ને એ બધી તું વાત કરીને કાઢી નાખ બેટા.
કેમ કે બેટા, આશા જ્યારે એમ કહે છે ને કે મને ઇન્ડિયામાં સારો છોકરો શોધી આપો, કેનેડા નથી જવું, ત્યારે અમારું મન ટૂંકું થઈ જાય છે.
હા પપ્પા, હું સમજી શકું છું કે આ બધું આશાએ તમને લોકોને કીધું હશે અને સ્વાભાવિક છે કે તમે એમના માતા પિતા છો તો સારું જ વિચારવાના છો, પણ હું પણ એનો ભાઈ છું, તો એ જ તો હું કહું છું કે એના ભાઈ તરીકે મેં પણ કંઈ સારું જ વિચાર્યું હશે ને.
અને તું પણ એનો ભાઈ છે.
અને આશાને સમજાવવાની અને મનાવવાની જવાબદારી મારી, બસ.
બસ, એ રાજી તો આપણે રાજી.
એ હા પાડે તો તમે લોકો ના નહીં પાડો.
જો બેટા, અમારે એને મોકલવાની બિલકુલ ગણતરી નથી, પણ તારી અને એની ખુશીમાં અમારા બંનેની ખુશી છે. ઓકે?
હા બેટા, તું એની સાથે વાત કરી લેજે અને એને પ્રેમથી મનાવી લેજે.
અને હા, એ તારી રાહ જોઈને હજી જમી નથી હો. બંને ભાઈ બેન જમી લો, જાઓ.
સારું, હમણાં જ એને મળું છું.
હેરાન નહીં કરતો પાછો હો.
બીજું કંઈ કહેવાનું છે?
નહીં નહીં નહીં.
હા તો જાઓ.
અચ્છા, સાચું કહું તો મને એ થાય છે કે આ છોકરો એક ઘડી કઈ એની બેન વગર રહી નથી શકતો, અને આ સાસરે આપણી દીકરી આટલી દૂર કેનેડા જતી રહેશે તો આ આ ભોળિયા ભગતનું શું થશે?
હું એ જ ચિંતા કરું છું કે એના વગર એક દિવસ નથી રહી શકતો, ક્યાંક બહાર ગયો તો એક કલાક નથી રહી શકતો, પણ એ વિદેશ કેમ મોકલે છે?
છોડો હવે, બંને ઝઘડશે. હું આવું હમણાં.
ભાઈ, તને હજુ કહું છું, આ લગ્ન અટકાવી દે. મારે આ લગ્ન કરીને તમારાથી આટલું બધું દૂર નથી જવું.
અરે કેવી વાત કરે છે તું? હા હા, હું જે કંઈ પણ વિચારતો હોય તારા સારા માટે જ વિચારતો હોય કે નહીં? અને આજના દિવસે તું આમ રડીને મને આવું બધું કહે સારું ન લાગે. જો બેન, હું તને કહી દઉં છું કે હા, એક માં એના સંતાનને જેટલો પ્રેમ કરતા હોય ને એનાથી દસ ગણો પ્રેમ હું તને કરું છું. તો વિચાર તો કર, મેં તારા માટે કંઈ સારું વિચાર્યું હશે ને, તારા ભવિષ્યનો કંઈ વિચાર કર્યો હશે ને મેં? અને એમાં ખોટું શું છે? હા, તારી જિંદગીનો સવાલ છે. તારો ભાઈ નથી ઈચ્છતો કે તું દુઃખી થાય જીવનમાં. અને મેં જે કંઈ પણ વિચાર્યું છે મને તો યોગ્ય લાગે છે એટલે મેં હા પાડી છે. છો બેન, તું મારી લાડકી અને મને બહુ વાલી બેન છો.
તું ના ન પાડ, તારા ભાઈની વાત નહીં માને. એ હા પાડી એટલે બધું જ આવી ગયું. એ હવે મને અંદરથી એવું લાગે છે કે મેં તારા માટે જે કંઈ પણ કર્યું ને એ બરાબર છે, અને તું દુઃખી ના થતી. હા, માનું છું કે થોડો વખત અમારાથી દૂર તું રહેવાની છે, પણ આ સમય જતા ક્યાં વાર લાગે છે? હા, આ સમય જલ્દી જતો રહેશે ને ફરી પાછા આપણે ભેગા મળીશું.
ભાઈ, તું થોડા વખતનું કહે છે, હા છ વર્ષની વાત છે. છ વર્ષ સુધી હું તમારા કોઈનું મોઢું પણ નહીં જોઈ શકું.
અરે તું રડ નહીં હવે, હા ચૂપ થઈ જા, સાવ સાવ ચૂપ થઈ જા. હા, એ રોહનને એ લોકો મંદિરે આવી ગયા હશે. અરે આપણે સમયસર પહોંચશું નહીં તો કેવું લાગશે, વિચાર તો કર. ચાલો ઝટ આપણે મંદિરે પહોંચવું પડશે. બેન, રડવાનું બંધ કર ને હસતા મોઢે ચાલ અમારી સાથે, ચાલ. અને આમ પણ હા ક્યાં વાર લાગવાની છે, આપણે આ મંદિરમાં ધાર્મિક વિધિથી લગ્ન પતાવી દેવાના છે અને ત્યાંથી સીધી તું કેનેડા. હવે મોડું ન કરાય, ચાલ ઝટ. ચાલો પપ્પા, મમ્મી.
બેટા, મારું ધ્યાન રાખજે બેટા.
મમ્મી.
બેટા, સાચવીને રહેજે. મેં તને મેં તને ક્યારે મામાના ઘરે નથી જવા દીધી, અને મારા કાળજાના કટકાને હું હું કેનેડા મોકલવા તૈયાર થઈ ગઈ. તારું ધ્યાન રાખજે બેટા, તારું ધ્યાન રાખજે.
હા બસ હવે મમ્મી પપ્પા, તમે લોકો તો સમજો, આટલી બધી કોણ રડાવતું હશે બેનને? હા ચાલ બેન, ચાલ, ચાલો હવે ચાલો.
અરે, આ લોકો તો કોઈ આવ્યા જ નથી. તું ફોન તો કર.
હા હા, એ લોકો આવતા જ હશે, હું ફોન કરું છું.
અરે, આવતા જરાક વાર લાગે, આ રસ્તો પાછો એવો છે ને.
હલો, ક્યાં પહોંચ્યા તમે? અમે અહીંયા મંદિરે પહોંચી ગયા છીએ. હા હા, આવો. હા, આવે છે એ લોકો.
તો સારું, આપણે રાહ જોઈએ. બસ રાધા, બસ, તારી જાતને સંભાળ હવે.
કેવી રીતે કેવી રીતે સંભાળું હું મારી જાતને? મારા કાળજાના કટકા જેવી મારી દીકરીને મારી દીકરીને તે કેનેડા મોકલી દીધી. બિચારી બિચારી ના પાડતી હતી કે ભાઈ, મારે કેનેડા નથી જવું, મારે તને એકલો નથી મૂકવો, મમ્મીને એકલી નથી મૂકવી, પપ્પાને પણ એકલા નથી મૂકવા. પણ પણ તું એકલો બે ના થયો અને તે તારી બેનને છેક છેક કેનેડા મોકલી દીધી.
રાધા,
બેટા બેટા, અફસોસ તો એ વાતનો છે કે છ વર્ષ સુધી હું મારી દીકરીનું મોઢું નહીં જોઈ શકું. મને મારી દીકરી પાસે જવું છે, મને નથી ગમતું. બેટા, તું તું પાછી લઈ આવીને આશાને, મને મારી દીકરી જોઈએ છે. કંઈક તો બોલ બેટા, કંઈક તો બોલ.
તમને શું લાગે છે કે મારી બેનને મને એટલે દૂર મોકલવાનો કોઈ શોખ થતો હતો?
તો શું કામે મોકલી?
મારી પણ મજબૂરી હતી.
કઈ મજબૂરી બેટા, જરાક મને તો કે, એક ભાઈની એવી તે કઈ મજબૂરી કે એણે એની બેનને છેક છેક કેનેડા મોકલી દીધી?
મમ્મી, પપ્પા, મને બ્લડ કેન્સર છે.
શું?
આ તું શું બોલે છે બેટા? તને તને બ્લડ કેન્સર છે.
ના બેટા, ના બેટા, એક વખત કહી દે કે આ વાત ખોટી છે બેટા.
આ વાત સાચી છે.
નહીં મારા દીકરા,
અરુણ, તને તને અમારી ઉંમર લાગી છે બેટા, તને કાંઈ નહીં થાય બેટા, કાંઈ નહીં થાય તને.
તારી ભૂલ થાય છે બેટા. તને કોણે કહ્યું આવું?
પપ્પા, મમ્મી, અત્યારે તમને ખબર પડી તો મારે તમને સંભાળવા પણ મુશ્કેલ છે. તો વિચાર તો કરો, મારી લાડકી બેન, મારી લાડકી બેન ક્યારે આ સહન ન કરી શકત. એટલે જ એટલે જ મેં જલ્દી એના માટે આ લગ્ન ગોઠવી નાખ્યા. અને મારી પાસે હવે ઝાઝો સમય નથી.
આવું ન બોલ બેટા, આવું ન બોલ
જુઓ, મેં બેનને કેનેડા પરણાવીને એટલા માટે મોકલી કે એ છ વર્ષ સુધી ત્યાં ને ત્યાં જ રહે અને હું મૃત્યુ પામું ને
બેટા, બસ.
તો પણ એ વાતની જાણ એને ન થાય.
નહીં બેટા, તને કાંઈ નહીં થાય, તું આવું ના બોલ.
બેટા, તે આવું વિચારી જ લીધું છે, પણ એ ના વિચાર્યું કે છ વર્ષ પછી તારી બેનને આ વાતની ખબર પડશે તો એની હાલત શું થશે. એને એમ થશે કે મારા ભાઈની લાડકી બેન હતી હું અને આટલી મોટી વાત એને મારાથી છુપાવી.
મમ્મી, આ છ વર્ષ પછી આ ગમે એવું દુઃખ હોય ને તો એ પણ હળવું થઈ જાય છે, ઓછું થઈ જાય છે. અને મારી બેન ત્યાં એના ઘર સંસારમાં પડી ગઈ હશે. અને મમ્મી, અમારી લાશ પડી હોય અને મારી બેન એને કૂટી કૂટીને રડે ને એવું હું ક્યારેય નહોતો કરવા માંગતો. અને એટલે જ એટલે જ મેં મારા કાળજાના કટકાને આટલી દૂર મોકલી દીધી, આટલી દૂર મોકલી દીધી પપ્પા.
બેટા, મને એ વાતની તો ખબર છે કે તારી બેન સંસારમાં પડી જશે, પણ જ્યારે એને આ વાતની ખબર પડશે ને ત્યારે તને ક્યારેય માફ નહીં કરે, કારણ કે ma bap કરતા એ વધારે એ તને પ્રેમ કરે છે બેટા, તને પ્રેમ કરે છે.
બસ રાધા, બસ. તમે આ લોકો આવું કામે વિચારો છો? હું મારા દીકરાની સારામાં સારા ડોક્ટર પાસે સારવાર કરાવીશ, એને સાજો કરીશ. બેટા, તને હું કઈ નહીં થવા દઉં, તને કઈ નહીં થવા દઉં બેટા.
મેં બહુ મોટી ભૂલ કરી, મારી બહેનનું દિલ દુભાવ્યું. હું શું કરું, મને ખબર નથી કે હું ક્યારે. મેં મારી બેન માટે સારું કર્યું છે.
હા બેટા, તે સારું જ કર્યું છે.
મારી બેનને હું છેલ્લે ગળે ન મળી શક્યો, એને પ્રેમથી વાલે ન કરી શક્યો. એ મારી સામે રડતી રહીને હું બસ કઠોર ભાઈ બનીને એને કહેતો રહ્યો કે તારે જવું જોઈએ, તારે લગ્ન કરવા જોઈએ. હા, બસ એવું જ કહેતો રહ્યો.
ના બેટા,
ખબર નહીં મને હું થઈ ગયું હતું, એક વારે એને ગળે ન.
અરે બેટા, બેટા, અરુણ બેટા, ડોક્ટરને ફોન કરો ને, ડોક્ટરને ફોન કરો.
બસ બેટા.
બેટા, બેટા, આકાશ બેટા, બેટા, અમને આવી રીતે નોંધારા મૂકીને નહીં જા બેટા. આંખ ખોલ. ખરેખર ખરેખર તું અમારો ગુનેગાર છે બેટા.
બેટા,
આંખ ખોલ, આંખ ખોલ, આવી રીતે આવી રીતે નહીં ચાલે બેટા, આંખ ખોલ.
બેટા, તું રિસાઈ ગયો મારાથી બેટા.
આપણો લાડ ખજાનો લૂંટાઈ ગયો.